हेलो हेलो आज બોલો બોલો ભાઈ કેમ મજા ભાઈ હા હા બસ જો થોડીક કેમ તબિયત પાણી સારા અરે આનંદ આનંદ બોલો બોલો હું હાલ

આજે અમે તો video ચડાવી છે પણ એ અત્યારે જે એને video ચડાયો અને જે photo મુક્યો એ કોનો છે એ મનસુખભાઈ નો જ છે ને તો આમાં શું થયું તો એને હેઠે એ મનસુખભાઈ નું હેઠું જ ખાધું કે બીજું કોઈ નું ખાધું હમ મનસુખભાઈ નો મુક્યો મનસુખભાઈ નું recording મુક્યું તો એ મને કે છે કે મનસુખભાઈ જે ખાધેલું હોય અને પછી વધે અઠવાડિયું એ આ ખાય બરોબર તો અત્યારે જે આ મનસુખભાઈ એ video જે ઓલા રે વાત કરે છે ભાઈ વકીલ હારે બરોબર હા તો એ એને ચડાયો અને મનસુખભાઈ નો photo મુક્યો.

કે ભાઈ મારે આ રીતે છે આમ હતું મેં કુતું તમારા ભાઈ છે કે વાત કરે તો મારી પાસે મોબાઈલ નથી મારા મોબાઈલ માંથી વાત કરી લે બરોબર ને હવે હું અમારી કામે આવતા હોય ને બધું કરતા હોય એટલે મેં બધું વાત કરાવી તો એ મહિના અટક પૂખવાનું શાખા ને ઓલું ઓલું ને બધું તમારી કે અટક હોવી જોઈએ ને પાછો મારો ફોન જ કાપી નાખ્યો ને

મને કે પાછો ફોન કરે તો હું માંગણી કઈ નથી કરીને ખાલી મકાન નું ને એ અમારી પાસે બીજું હું અત્યારે થોડીક પરિસ્થિતિ નબળી હતી એમ જાય એ દોહી માંદા હતા મને બધી વાત કરી મેં ફોન કરણ કરણભાઈ હું કો

છે જો ખરા એનું કામ એવું છે એટલા બધા મનસુખભાઈ ઈ બીજા નું મારું કઈ છે એ નથી મુકતા ફોટો મનસુખભાઈ હિસાબે તેનું હાલે છે હા આ નાકદાન નું છે